Yeah. اي والله. ها.
એ કોઈને જૂના તપેલા હાલવાના હોય,
એ ભંગાર આલવાનું
એ ભંગાર હાલવાનું, ભંગાર. એટલે ભાઈ ઉભું રાખજો,
એ બાપડા ભાઈ આવે. ભાઈ આવવાનો તમાર ભંગાર. ત્યાં ડ્રાઈવર બંધ કરજે ગાડી.
ડ્રાઈવર બંધ કરજો. ભંગાર હોય તો હાલવાનો.
હા
એ ભંગાર હાલવાનું હોય,
એ ભાઈ ઉભા રહો, ઉભા રહો, હું લ્યો હો.
ભંગાર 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 નો શક્કર
ભંગાર.
એ હા, ઉભા રહો, હું હાલ.
રેડી બોરો.
લે ભાઈ મને ઉતારજે. હાથ પકડ,
એટલે તમે જો ને એટલે બધા ચડી જાઓ હતા.
ઉભા રહો, હું લાયો લાયો ભંગાર લ્યો.
લે હાથ પકડ ને.
આ મારા ડોશી ક્યાં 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 કરે, હા, એટલું ભંગાર ભેગું કરી આજ તો હાલી જ દેવું. બહુ વાઘા પાડે લે તો. લ્યો. હા, આ તેલનો ડબ્બો હો.
આ આરી સાઈડમાં કાઢો.
ભાવ હારો હાલજો પાહા.
ભાઈ અલગ અલગ કરવા દે, ઉભા રહ્યો.
એ હા,
આ તબકુ આડું આમાં નાડી આમાં રાખો.
જો આર્યું આમાં આવશે, આર્યું આમાં આવશે, બધો ભાવ અલગ અલગ આવશે ભાઈ હો.
હા, આ તેલના ડબ્બાના શું ગણ્યા?
આ પંદર રૂપિયામાં આવશે. ઓના ના ના પંદર જ ભાઈ, મને પોહાવ જોવે ને.
વી નહીં કરજો.
તો પછી
એ અરે, આ તપેલી ના
તપેલીના પાંચ રૂપિયા, વીસ રૂપિયા. આ ટાયર તો છોકરો રમ્યું લ્યો, આવું નહીં લેતા અમે.
બોલો.
એટલે લઈ લ્યો, મારે તને કોણ રમશે?
ના ના, એ તો નાના છોકરા રમવા જો.
તારે ડોશી રમશે.
આ ત્રણ રૂપિયા ઓના બરાબર.
પાંચ રૂપિયા કરી દેવાના.
હા પાંચ રૂપિયા,
વજન પર લઈ લઈએ ભાઈ, વજન નહીં હોવાનો.
વજન નહીં હોય એટલે જ પાંચ રૂપિયા હાલવાના હે ને.
એવું હાલે હાલો વાંધો નહીં તો
તો કોટો કરી જવું એવું હોય તો.
કરી જુઓ વજન, મને પાછો વિશ્વાસ નહીં આવતો તમારો.
જો આ તો ચાર રૂપિયાનું જ થયું, ચાર રૂપિયાનું થયું આ તો.
કશું નહીં. બોરા લેવા તો સસ્તા મળે પણ હા લેતા જાજો.
બોરા શક્કર ટેટી બોલો કઈ લેવું?
બોરા હાલ દે, ડોશી ખાહે. બોરા હાલ દે થોડા,
બોરો
જો ફરે હા
જોમપણ નહીં ખાવા.
તો બધાનું આલી જ દઉં તાણ.
બટેકા બટેકા લેવું લેતા જજો.
હવે હાલ દે, હાલ દે, બધા બોરા હાલ દે.
એ નાખી દો લે ઉપર, ઉભા રહ્યો, બોરા જોખી દઉં. લે આ ડોશીનું કીધું એટલે બે ત્રણ વતના આલું હો.
હા, એવું બાહુ
ઓ
ઓ બટેકા લેવા લેજો ડોશી પૂછીન.
બટાકા નહીં લઈ જાવ, બટાકા કોથરો પડે.
આ શક્કર, આ શક્કર ટેટી હારી ગરી ગરી નહીં લેવી?
ના ના, ખાલી બોરા હાલ દે.
એ અરે સીતપુરની હારી શેલડી વાપરી, આ
લે બુડો શક્કર ટેટી લ્યો ને બોરા તો આ ડોશી જલ્દી ખાવામાં.
એ હારું હેડો સર.
સીતપુરની શેલડી લઈ જાઓ.
ના ના ના, શેરડી તો નહીં લાવ્યો, મારો છોકરો જતો હમણાં જ લાવ્યો.
પણ આ તો
ના ના,
એવું વાંધો નહીં.
ચાલીસ રૂપિયાનું થાય, તમારે ભંગાર ત્રીસ રૂપિયાનું હોય તો વાંધો નહીં.
તે હું દસ રૂપિયા તમને હાલ દઉં.
હા
તો તો આ બે હવે વધી બે લઈ જ જાવ ને, ત્યાં શું કરવી છે?
હવે હાલી દો, હાલ દો.
નારિયેળ લેવા કાચા પડ્યા
આ સબલું બબલું હક નહીં?
જબલું યાર ઘરે લઈ લઈને આવવાનું હોય, ભંગારમાં તો જબલો લઈને આવે તમારા
તો આલીએ હે.
એટલે હું તો કશું લાવ્યો નહીં તને.
માટે.
હાલો ને તરાજુ હાલી જવું હાલ.
એટલે ના યાર તમે લઈને નાહી જાઓ તો
ના
એટલે ના ના યાર, આ કર.
ના ના
એવું હે?
હાલ લાવો, આમાં લઈ જાઉં, લાવો તાન.
સારું, કોઈ વાહમાં કોઈ વાત નીકળજો હો.
એ આ બધાને મેકલું હેડો.
દસ રૂપિયા દસ રૂપિયા પેલા મેકલાવો, દસ રૂપિયા.
એટલે ભાઈ તો ના આયા
હા ઉદયના પરામય આયા ભાઈ.
લે ભાઈ
એવું એમ મારે આ વાકણ રહ્યું ને ખરી કમ ભંગાર આવવાનું હ.
હા એડો એ બાજુ જઈએ હવે.
હા રેડો તાણ આવે બાજુ.
હા આઈએ હેડો.
ભંગાર
રેડો આ બાજુ આવો ભાઈ.
લે હેડું હે.
હાલો ડ્રાઈવર આપણે જવા દો,
હા લે હેડો.
તમે આગળ બેજો.
હા હા એ જાઓ જાઓ આપણે.
ભંગાર હાલવાનું હોય, શંકરપટ્ટી બોરો. એ સાદા બોરી બોરી લઈ જાઓ. એ ભંગાર હાલવાનું લઈ જાઓ. ગરીબોનું ભંગાર હાલવાનું ભંગાર.
એ ભાઈ ઉભા રહો, ઉભા રહો, મારા ઘરે આરી જ છે.
એ ઘરે ઘરે બોરા, બારાના બોરા ભાઈ.
બરોબર અરે
એ સિદ્ધપુરની શેરડી લઈ જાઓ.
અલ્યા ભાઈ લે ભંગાર જોગજો.
એ મલાઈ વાળા નારિયેલ.
હું લઈને આવ્યા ભાઈ?
અરે ભાઈ, કચરો નહીં લેતા, અમે ભંગાર લઈએ હી.
અલ્યા ભલા મોણ અંદર લોખંડ.
ના ના યાર, આવું કચરો થોડી
આવું આ બધું ઉપર તો કચરો.
અલ્યા આ કચરો થોડી યાર, આ જો યાર કેવું કેવું લઈને આવ્યો હે.
લેવાતો છે. અલે મારા હારાનું, તમે યાર પૈસા લઈને આવો, આવું બધું નહીં પોહાય અમને યાર.
આ બધું ના,
જો આ આ ચંપલ નહીં કોમ ના, હારી એકલું લઈ લઈએ.
આવું બધું ના ચાલે યાર.
બોલો, હાલવું હોય તો
હા લે હાલું. હા
અલ્યા ભાઈ તો આ બધું આવું કરવાનું?
તે ઘરે લઈ જાઓ, નાહી દેજો.
લે લેતા તો તમે નાખી દેજો, મારો અમે મફત
ના ના ભાઈ, આમાં નહીં જોતું, પણ આમાં મફત નહીં જોતું.
પણ વચ્ચે નાખી દેજો.
ના ના, હું કરવા લઈ જઈએ
શું કરવા?
ખાલી બે નાળિયેર આલો ને થોડા બોરા લો, લે લઈ
અમારા સત્યના વજન લાગે.
ભાઈ?
લેજો.
ખોટી ખોટી બકવાસ ના કરશો.
ના ના
ચંપલ લઈ જાઓ, હારી એકલું. આ હું વજન કરી જોઉં, ઉભા રહ્યો.
એ એકલું નહીં આલવાનું, બધું ભેગું લઈ જાઓ ભાઈ.
ના, અમારે નહીં કોઈ લેવું ભાઈ, રાહ દો.
તો તો ભાઈ એટલે કને બોલાવે લે ભાઈને? ખોટો જ તો આ યાર જતો રહેજે પાહો.
અલા ભાઈ અમારા ગામમાં આવે ને તો તમે જોવો તો શેલડી બેલડી આલે, આવું ચપ્પલ બપ્પલ આવી લેજો.
લેકા લેકા બધું લઈ. હા ભાઈ, ઇનાલ જે અમારે નહીં લેવું.
ના ભાઈ, નહીં જોતું આવું બધું.
એક વખત બે જોડી ચપ્પલ આ છ કેળા આલે તમને.
ના ના, તમને નહીં જોતું. પેલા બીજા ભાઈ કહેતા હતા, આયા કે નહીં?
ઠીક, આ સાહેબ ચોક ટોકો પાડ્યો તો આવશે. ઉભા રહો ઘડીક, ટોકો પાડો.
જા ભાઈ, તારું ભંગાર નહીં જોતું અમારે.
ઓ તારી એમાં ગામમાં આઈને પા કરી દે એમ ને.
ઓ
કશો વાંધો નહીં, હવે ગામમાં પહેવા જ નહીં દઉં.
આ તો વાઘુ ને કેમો પા થોડી પડતા આજે વાત કરે.
કોઈ ના ગોતીએ.
આ તો આળો હતો, આ તો લેવા જેવું હતું.
ના ના, નહીં જાઓ, અમારે નહીં જોતું, તમે તાર લઈ જાઓ.
ના ના, લે હેડો આપણે જઈએ, હેડજો હવે.
હા કશો વાંધો નહીં, અમે જ બીજો ભંગારે નાલ છે, અમે જ
હેડો આપણે નેકળીએ, હેડો અહીં
હા, ત્યાં કરી હેડજો
બીજો ભાઈ આવશે
હેડો.
હવે.
ના દે.
હેડજો, હું લઈ લઉં સટીલું, હેડો.
હા, સટેલી જવા દે તમે.
એ
એ ભંગાર હાલવાનું ભંગાર.
લે ભાઈ ઉભા રહો, ઉભા રહો.
એટલે ડ્રાઈવર ઉભું રહેજો, ડ્રાઈવર ઉભું રાખજો.
લ્યો પેલો ડબ્બો લેજો.
હા, કોણ આવ્યું? આયા ઘરાક આયા?
ઓ અલે મહેમાન, હમણાં તો કોઈ નહીં આવે એક ડબ્બાનું તો.
જમ અરે
ઓનું તો આ ડબ્બાના બે બોરાય નહીં આવે.
ચંપ ના આવે.
ના આવે.
ના ના, કોઈ બીજું હોય તો લઈ આવો, જાઓ.
અરે ભાઈ પચીસ વાળો ડબ્બો થાય ખબર હે
એ આ છોકરાને આ નારિયેળનું પોણી પાવ અત્યારે તો
ઓ જાઓ, નારિયેળ લાલુ જાઓ, સારું લઈ આવો કોઈ.
થોડું વધારે લાવો.
હું પણ આ દસ તેલનો ડબ્બો પડ્યો હ.
પછી બીજા બે ત્રણ હોત લઈ આવો, એક ડબ્બે કોઈ ના આવે યાર.
હા નહીં યાર,
આવો બધું આવે યાર.
આ પંદર રૂપિયાનો ડબ્બો પોહાય એમને, પંદર રૂપિયાનો ડબ્બો હાર્યો
પચાસ રૂપિયાનો ડબ્બો જાય ખાલી. ના ના બુડો, આ તેલ કેટલું મૂકું થઈ ગયું ખબર હે? પચીસ આમ ડબ્બો પડે યાર.
તો બોરો હાલ દઉં તાણ થોડા.
મુઠ્ઠી
બરોબર
હા તે હાલ દો, છોકરો ખુશ થઈ જાય એટલું તો હાલો.
ભરીને આવશે.
હાલ લે ને, થોડાક બોરા હાલ દઉં.
હાલ દો, મુઠ્ઠી ભરીને હાલતો ને છોકરું રાજી થાય.
ના ના, એમ તો વજન કરીને હાલીએ આપણે, શું એવું હે
આ છોકરું નિહાકો લાગશે. આ દાડે બાડમ લઈ આલો સેલરી બેલરી યાર.
હા તે હાલી દો.
ભાઈ? એક ડબ્બા ના આવે, તમે સમજતા
થોડા પૈસા જોવે ને યાર.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા જાય બુડો.
નહીં. ના ના, ખોટો ધંધો નહીં કરતા અમે.
તો અહીં આયા ભાઈ તમે.
અમે ઉદરણથી આયા છીએ.
બાજુ લાગો અમે જાય, બહુ કઈ નહીં આયા.
જો આટલા બોરા આવશે, લેવા હોય તો લ્યો, નકર ડબ્બો લઈ જાઓ પાવ તમારો.
હા
હા ભણિયા છોકરું ખુશ થાય. હાલો
યાર એમાં તમે યાર બે રૂપિયા તો ઢબલું બગાડો અમારી એમાં.
એ તો બગડા થાય,
હા, આપણા છોકરું ન્યાકરું
લ્યો આ ફાળિયામાં લઈ જાઓ, ઢબલું ના
ધંધો કરવા
એ આ ચેવું હોય યાર, આ છોકરા નાલું મોઢામાં જોવો ખાલી.
બગાડાય. આ આ નારિયેળ તો જુઓ તમે, આ અરે એકલું પોણી જ જમા મલાઈ વાળો મલાઈ વાળો.
હા તે આલી દો તે, આલી દો તે.
એટલે પણ મફત ના આવે યાર.
પૈસા આલો યાર.
તો મફત ના.
જો પેલું છોકરું છે ડોકા ચેક કરી જોવા.
અત્યારે ઓલે ત્રણ હજાર ભાવ થવાના હા ડબ્બાના, વાત કરો.
એટલે પછી તો તેલના થવાના ભૈયા, ડબ્બાના થોડી ત્રણ હજાર થતા હશે.
આ પંદર એમ નહીં, પણ હવે વેચવા જાવ તો પચાસ રૂપિયા મળવા જુઓ કે નહીં?
ડબ્બાના ના મળે તો તમે તેલ લે ઉભા રહ્યો, તમે તમ અંદર તેલ ભરીને લાવો, ત્રણ હજારમાં લઈ લઈએ અમે
ભાઈ, આમાં કોઈ જ નહીં લેવું, લઈ જતા રહો ને યાર.
હું સાચું ગયો પોણી ભાઈને હાલ દીધો.
ડબ્બો. હોવે. એટલે આ તો વાત કેવી કરે યાર બધી. આ દાડમ બાડમ લઈ જાઓ, સારું સાચી હે.
હા લાવવાનો, છોકરું ખુશ થાય, જે હોય હાલવું હોય હાલજે. હાલો
એમાં તો બોરા જ આવશે. લેજો પકડજો, આ ખોરો પકડો એ તો હાથમાં ના આવે યાર.
એ પોણે તો કહો
પણ હંગાત ડોસીને લઈને ના આવે તો ત્યાં ખબર ના પડે તમને.
હા પંદર રૂપિયા ડબલ લેવા હોય પછી પાછું ડોહીને ડોહીને લઈને આવવાનું.
હોવે.
છોકરું જોતું રહી જાય આમ.
અરે રે બચારું છોકરું.
હાલો તો આપણે જો રાજી કરીને હાલો, બીજું હું.
લે છોકરા હેઠ
જો આ તારા દાદાએ લીધું, જાઓ.
લે.
લો હેડો, નંગો ઉપર.
હા ડબો નાખો ને.
હા આવા લે હેડો, જવા દઈએ.
હેલો આપણે તમે જવા દો આગળ હવે.
હા લે હેડો.
એ ભંગાર હાલવાનું ભંગાર, એ ભંગાર હાલવાનું ભંગાર.
ચાલો આપડા
એ ઘરે ઘરે બોરા, સિદ્ધપુરની શેરડી. એ બારહાના બોરા.
એ ભાઈ ઉભો રહેજે.
લે આ ડાયો ઉભરા તું.
લે છોકરા હેડ કી તને બોરા લઈ આલો આમ. હેડ તો નહીં આયે પાહો.
લે
ઓ ભાઈ ઈ તો જો. લ્યો ભાઈ લ્યો ને.
ચોહી લઈને આયા બધું આવું પત્ર પત્ર બધું.
તમે લ્યો ને, તમારું કામ બધું મુર્દો હિલા આવી. એક તો પરાણે ચોરી કરીને લાવ્યો હું.
કિલો થયું.
શું કિલો થયું?
આ પતરું કિલો નું પતરાનો ભાવ ના આવે યાર.
મેલજો તમે, મેલજો પાહો, મને શેતરવા આયા લાગે. મેલો પાહો, મેલો.
અલે આ એ મોનતા નહીં.
શેતરવા આયા લાગે પાહા તો જો.
જો
લે ભાઈ જોઈ લો.
આ આ દોઢ કિલો પાહા.
અલે હાર ભાઈ દોઢ કિલો હેડો. અલે તમે જો યાર બનાવો, લ્યો દોઢ કિલો વાનું પતરાના ત્રીસ રૂપિયા કિલોના.
શું ભાવ વાનો એને? ઓહો, આ ત્રીસ રૂપિયા નહીં તો હું ભાવ કરું, તમે મેલો આમ.
એટલે આ યાર કોવાઈ ગયેલું કોવાઈ ગયેલું લઈને આ ભાવ ભાવ લે આવો.
એ તમારે શું જોવાનું, બધું લેવાથી કોમ?
જો ત્રણસો ગ્રામ હ, આ દસ રૂપિયાનું થયું.
હા હા, એ એ જુદું રાખો. લ્યો આ ડબ્બો નવો નવો.
ડબ્બો નવો નવો હોય કે ના હોય, પણ
હા હવે લાવો કાકા બાટલો આલ દઈએ આપણે, તમે ત્યાં લાવો ને.
પંદર રૂપિયા આવશે ડબ્બાના ભાઈ.
પંદર રૂપિયા નહીં ભાઈ, પચીસ રૂપિયા આલવા જ કે.
એટલે બે બે માણસો હાલ જ હાલીને ગયા.
બે જગ્યાએ હાલી જાય યાર. ના, પચીસ રૂપિયા આલવા જ પડશે.
ના ના પંદર રૂપિયા માલ વધ્યો.
ના, પંદર રૂપિયા તો નહીં ચાલુ અમારે.
હેડો ને અમે પેલા બેન તો બકાઈ દીધા, પછી હાલ દઈએ પછી નહીં.
હવે હેડો ને તમે પાવા હેડો.
હા હેડો રાખ્યો પછી અને પિસ્તાલીસ.
હા
હાલવાનું તો અંદર નાખી દઉં.
હા
અંદર નોખો તાર, બીજું શું કહું તમને હું?
હા
તો હું લેવું બોલો? શક્કર ડેડી. હા આ આ શેરડી લઈ જાઓ, સિદ્ધપુરની શેરડી.
સિદ્ધપુરની હો ભાઈ, ના બાર ના બોરાય હે.
શેરડી તો નહીં ખાવી અમારે.
બારાના બોરા, આ નડિયાદના નારિયેળ,
નડિયાદના નારિયેળ
આમ જો આયા
આ સકટ તો જોવો ગરી મધ જેવી હે.
આ દાડમ મોઢા મેલો નોકરી જો.
સક્કર ટેટી તમારા મોઢા જેવડી હા આવી લેતા હશે.
તો દાડમ લઈ જાઓ, દાડમ લાલ લાલ હ અંદર.
આ બતાવો
ટાટરના સફરજન
સફરજન ચમ આવા હા તમારા ઓછું જેવા ઓછું જેવા.
એવું નહીં, આ તો બ્રાન્ડેડ હે, બ્રાન્ડેડ
હા બ્રાન્ડેડ હોય લાલ લાવે મેલો, તમારે નહીં ખાવું કશું તમારું.
આ શું ખબર?
પણ
હા
આ નારિયેલમાં પાણી પીને
આ નારિયેળ લઈ જાઓ, મલાઈ વાળા હ.
એ અમને ખબર પડે ભાઈ, અમે ગોમડા એટલે ના ખબર પડે એવું સમજો.
હું કહું,
આ વાંધો
હા
આ નારિયેળ લઈ જાઓ, મલાઈ હે એકલી અંદર, પોણી ની આગળ છે અલગ.
હવે મને હું ઉકું ભંડ થઈ ગયું, કશું નીકળવા નહીં અમે આ શેતરવા નીકળી પડ્યા હોય.
તમે લઈ તો જુઓ, પણ સિત્તેર રૂપિયા થયા હે.
આ આ બધું વસ્તી ઠગી ભરી લાગે આખું લીધું તમે.
હોવે
હા તાણ હવે બોરા આલજો, તમારે જેવું કોણ થાય? આ તો વળી ધંધો નહીં થયો લાગતો તમારે.
સારું હેડો ને, લે ને બુડો કોલ.
આ ડોહો એક તો ફરફર કરી રહ્યો, એક બાજુ બેસતો નહીં.
એક તો લેવા બોરા ની તો મગજમારી કરે હે.
એ કરવી જ પડે. આ બધું છેતરી છેતરી ભર્યું આખું ડાલું.
એ તો
આ શું અને આ બટાકા શું બટાકા એ બોરો જેવડો લઈને આયા.
હોવે લે હવે તમે થોડું વધારે આલ્યું એટલે ચબલું આલું, કોઈને હાલતો નહીં ને કહું પાવ.
સરા ના હાલો છેતરવા નીકળી પડ્યા આમ પાછા.
તાણ હું એક તો
જો આ પા ફોલાવે
તો પચાસ રૂપિયા ભંગાર આલું, એમાં પાછું ઠેલું લઈ આવું.
હવે ગામમાં આવા આમાં ડોહા બહુ એટલે તમે આમ કરી ગયા લાગે બધું.
બે રૂપિયા થેલું લાવીએ અમે પાહા.
આમાં ગોમનું આ તો બધું.
આ થેલી ત્રણ રૂપિયા પડે આમાં, એટલું તો ભંગારે નહીં તમારું.
એટલે આ ત્રણ રૂપિયા તો હું તને વેચી મારે, તને શું લાગે હ
એટલે આ એ બહુ બોલાવે, નાખો ને તમને અંદર.
બહુ બોલો ડોહો નહીં યાર. નાખો હેલો, આપણે ન્યા કરવાનું કરીએ.
તમારા મનથી?
સારું જાઓ ને તમને, કોઈ આવું નહીં અમારે.
હું જઉં હા આમાં હું પૂછું પાહો કોને ભંગાર આવ્યું?
હા પૂછી તમને બધાને કમ્પ્લીટ ચાલી હોય.
દર આખા આમાં પૂછી આવજો.
હોવા હોવા આવું હું પાહો.
એ ભંગાર આલવાનું કોઈને? ભંગાર, એ ભંગાર આલવાનું હોય કોઈને?
એટલે આ ચો હેડ્યા?
તો એની આ અમે એકણ વળી જતા હતા હવે ગામમાં.
એ હું આ ભંગાર આલીને આવ્યો પાહો. જો આ બોરો લીધો, આ તો આલે પચીસ રૂપિયાના.
કેટલા લીધા ને? પચીસ રૂપિયા આટલા જ બોરા
તાણ
અને હું હાલી તું આમાં?
હોમો તો મેં તો બહુ નહીં આલ્યું.
હા, અમારે તો હારો પેલો ડબ્બો હાલે પણ પંદર રૂપિયા લીધો લીધો તાણ.
તમારું ભાવ લીધું લોખંડ નહીં. એટલે ના હોય ને. એટલે મને તો પચીસ રૂપિયા આલે.
મારતો
હા
અરે મેં તો પચીસ રૂપિયા, હું પચાસ રૂપિયા ભાવ મેલ્યો તો હું બોલે આખો
એટલે આપણે છેતરવા જ નહીં આયા આવ્યો
એ નહીં,
મારા તબકડાના પંદર રૂપિયા જ ગણ્યા, તબકડાના
પચીસ નો ડબ્બો આવે.
એવું હે?
પંદર રૂપિયા જ ગણ્યા.
આપડે બધા ભંગારિયા ચપ્પલ નહીં લેતા, હું એને ના લીધા.
હા
હું કહું છો ખાલી પેલા પેલો ભંગારિયા ના લેતા ચપ્પલ તો છ કેડો નતા લે, તો આને ચપ્પલ એ ના લીધા, કશું ના લીધું માર તો.
હોવા. એટલે મેં તો ચંપલ ને બંપલ આળો બાળો બધું ભરી આલ્યું. હા કે લઈ જાઉં હું તો.
લેડો બધા જીએ,
તો મારું ના લીધું. લેટ
હા હેડો, હા આરા પકડીએ.
લેડો જીએ, બધા હેડો.
એ ઉભો રે તું, ઉભો રે.
છેતરવા. એ
ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો લે.
એ.
ડ્રાઈવર જવા દે આપણે.
એ ભાઈ, એ ભાઈ, હા ભાઈ.
ઉતાર. ઉતાર. ઉતાર.
Wow.